માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Chevrolet Cruze જોઈ રહ્યા છો, આ ગાડી વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફક્ત 1,80,000માં જ આ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. 2008નું મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, એ વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, આ Chevrolet Cruze ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડી ક્યાં જોવા મળે છે તેની વાત કરી દઉં તો ગાડી તમને સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળી રહેશે. તમે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 905614વાળા તે ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. Chevrolet Cruze કિંમત 1,80,000, કિંમતમાં ફેરફાર થઈ જશે. 2008નું મોડલ છે. મિત્રો, તમારે આ Cruze ખરીદવાની ઈચ્છા હોય Cruze તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. એન્જિન પાવરફુલ છે, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. 1,80,000માં આ Chevrolet Cruze વેચી દેવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.